નમસ્કાર મિત્રો, Master atul sir યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય પાંચમાં મુંજકા બે પ્રાથમિક શાળાની આપણને સરસ માહિતી આપીશ. આ શાળામાં આપ કેમ્પસ અને સરસ મજાનું મેદાન જોઈ રહ્યા છો. મુંજકા બે પ્રાથમિક શાળા એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા, સરકારી શાળા છે. આ શાળામાં ખૂબ જ સારી પ્રવૃત્તિ થઈ રહી છે. અહીં મિત્ર મુજમિલ સર દ્વારા અને તેની ટીમ દ્વારા ખૂબ જ સરસ મજાની કામગીરી કરવામાં આવેલી છે. મુજમિલ સર આચાર્ય તરીકે ફરજ બજાવી રહ્યા છે. આ શાળામાં સ્માર્ટ ક્લાસ, સ્માર્ટ ટે સ્માર્ટ બોર્ડ દ્વારા તેમજ સ્માર્ટ બેન્ચીસ દ્વારા બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે. આ શાળામાં આમ જોઈએ તો સરકારી યોજનાનો ખૂબ જ ઉપયોગ થયેલો જોવા મળે છે. સરકારશ્રી દ્વારા દૂરના બાળકો માટે આ શાળામાં આવવું સરળ બને એ માટે આચાર્યશ્રી દ્વારા સરકારની યોજના ટ્રાન્સપોર્ટ એલાઉન્સ દ્વારા સરસ મજાની ગાડી ચલાવવામાં આવે છે. તેથી બાળકો હોશે હોશે આ શાળામાં આવી રહ્યા છે દૂર દૂરથી. આ શાળામાં બાળકોના સ્વાસ્થ્ય માટે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકોના હિમોગ્લોબિન ટેસ્ટ પણ કરી આપવામાં આવે છે. આ શાળામાં સાથે સાથે બીજી પ્રવૃત્તિઓની વાત કરીએ તો આ શાળામાં આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી પૂજારા સર દ્વારા પણ આ શાળાની મુલાકાત લઈ તેની માહિતી મેળવવામાં આવી રહી છે. સાથે સાથે વાઇસ ચેરમેન નિમાવત સર અને એની સમગ્ર ટીમના માર્ગદર્શન હેઠળ આ શાળા આજે સારી કામગીરી કરી રહી છે. તેમજ આ સમિતિ દ્વારા પણ શાળાને ખૂબ જ સહકાર મળેલો છે. મુજમિલ સર દ્વારા જુદા જુદા સંસ્થાઓ, ટ્રસ્ટો, એનજીઓ દ્વારા આ શાળામાં બાળકોને વિવિધ પ્રવૃત્તિ અને સાધન સામગ્રી મળી રહે એ માટે હંમેશા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. બાળકોને બૂટ, ચંપલ, યુનિફોર્મ, કપ, રમકડાની વસ્તુ, ચાદરો, આવી ઘણી બધી વસ્તુઓ એનજીઓના માધ્યમથી આ બાળકોને આપવામાં આવી રહી છે અને એક સરાહનીય કામગીરી મુજમિલ સર અને એની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. અહીં ગામના સહકારથી તેમજ ટ્રસ્ટની મદદથી વારંવાર પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તે આપ જોઈ શકો છો. ગામના જાગૃત વાલીઓ દ્વારા પણ ખૂબ જ સારો સહકાર અહીં મળેલો છે. આમ વર્ષ દરમિયાન જુદી જુદી સંસ્થાઓ, ટ્રસ્ટો દ્વારા અહીંયા તિથિ ભોજન તેમજ વિવિધ રમ શૈક્ષણિક સામગ્રી, શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી રહી છે. હવે વાત કરીએ તો રામહાટ. રામહાટ દ્વારા અહીં એક એનજીઓ સંસ્થા છે રાજકોટની ઓજસ્વીની ફાઉન્ડેશન, જેના દ્વારા આ શાળામાં રામહાટની પ્રવૃત્તિ સારી રીતે ચાલે છે, જે આપ જોઈ શકો છો. જે શાળાના બાળકો બાળકોની મદદથી તેનું સંચાલન કરવામાં આવે છે. બાળકોમાં વેપારી ગુણ વિકસે તેમજ હિસાબ કિતાબ રાખવાની કળા વિકસે એ માટે ઓજસ્વીની ફાઉન્ડેશન દ્વારા આ રામહાટની પ્રવૃત્તિ આ શાળામાં સારી રીતે ચલાવવામાં આવી રહી છે. સાથે સાથે આ સરકારની એમડીએમ યોજના પણ બાળકો ખૂબ લાભ રહ્યા રહી રહ્યા છે. તેમજ શાળા પરિવાર અને વાલીઓ દ્વારા આ શાળામાં તિથિ ભોજન પણ કરાવવામાં આવે છે. બાળકોનો વિદાય સમારંભમાં આ વર્ષે બાળકોએ પીઝાનો પણ સ્વાદ લીધેલો છે. બાળકોને પીઝા ખૂબ જ પસંદ હોય છે, તેથી મુજમિલ સર અને એની ટીમ દ્વારા બાળકોને પીઝા પાર્ટી વિદાય સમારંભમાં આપવામાં આવેલી છે અને બાળકો ખૂબ ખુશ થયેલા જોવા મળે છે. બાળકોને પીઝા ખાવા આજના સમયમાં ખૂબ જ ગમતા હોય છે અને આ પાર્ટી જોઈને બાળકો ખુશખુશાલ નજરે જોઈ રહ્યા છીએ આપણે. બાળકોને ખૂબ આવી વાનગી આપવા બદલ મુજમિલ સર અને ટીમનો ખૂબ ખૂબ આભાર. હવે વાત કરીએ તો અહીંના બાળકો આપણા રાજકોટ સ્ટેડિયમમાં મેચ ચાલતી હતી તો એ મેચનો લાવો પણ આ શાળાના શિક્ષકો દ્વારા તેને આપવામાં આવેલો છે. આ શાળામાં કુલ વીસ ટેબ્લેટ દ્વારા બાળકો સ્માર્ટ ક્લાસ દ્વારા વીસ ટેબ્લેટની મદદથી ડિજિટલ શિક્ષણ મેળવી રહ્યા છે, જે આપ જોઈ શકો છો. અહીં બાળકોને ફોરેસ્ટ વિભાગની મદદથી વન મહોત્સવ અને વૃક્ષારોપણની પ્રવૃત્તિ પણ સારી રીતે કરેલી જોવા મળે છે. બાળકો વૃક્ષો પ્રત્યે સંવેદનશીલ બને એ માટે પ્રયત્નશીલ છે. બાળકોને અહીં ટ્રસ્ટના માધ્યમથી એ તેમજ વાલી શિક્ષકના સહકારથી અહીં બૂટ ચંપલ પણ આપેલ છે. આ શાળાઓ બાહ્ય પરીક્ષાઓમાં પણ ખૂબ જ સારો એવો દેખાવ કરેલો છે. સાથે સાથે તમામ પ્રવૃત્તિઓમાં આ શાળા અગ્રેસર રહી છે. આ શાળાની અંદર ધોરણ પાંચમાં જવાહર નવોદય વિદ્યાલય વિષ્ણુ નામના વિદ્યાર્થીએ રાજકોટમાં તેરમા નંબરે પાસ થયેલ છે. તેમજ સીઈટીમાં ધોરણ ત્રણમાં ધોરણ ધોરણ સીઈટીની એક્ઝામમાં રાજકોટમાં પણ ત્રીજા નંબરે પાસ થયેલો વિદ્યાર્થી છે અને પીએસસી એક્ઝામમાં મુંડિયા ચાર્મી રાજકોટમાં ચોથા નંબરે પાસ થયેલી છે. આમ આ શાળાઓમાં વિવિધ પ્રવૃત્તિઓની સાથે સાથે બાહ્ય પરીક્ષાઓનું પણ જ્ઞાન શિક્ષકો દ્વારા આપવામાં આવી રહ્યું છે. અહીં સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, રાષ્ટ્રીય તહેવાર હોય કે કોઈ પણ તહેવાર હોય, નવરાત્રિ, રંગ ધૂળેટી જેવા તમામ તહેવારોનું અહીં આયોજન કરવામાં આવે છે. બાળકોમાં વિજ્ઞાનની વિજ્ઞાન વિજ્ઞાન ક્ષેત્રે પણ ખૂબ જ સિદ્ધિ મેળવેલી છે. બાળકો વિવિધ પ્રયોગો દ્વારા સરસ મજાનું જ્ઞાન મેળવી રહ્યા છે તે આપ જોઈ શકો છો. અહીંના બાળકો જુદી જુદી સાયન્સ એક્સપોમાં પણ ભાગ લઈ ચૂક્યા છે. બાળકોને ખૂબ જ સારી એવી માર્ગદર્શન પણ શિક્ષકો દ્વારા આપવામાં આવે છે. બાળકોને સાયન્સ સિટીની પણ મુલાકાત લેવડાવવામાં આવી રહી છે. બાળકોને આવી આવી જુદી જુદી પ્રવૃત્તિઓમાં હંમેશા અહીંની ટીમ વર્ષ દરમિયાન સતત જાગૃત રહી સંકળાયેલી રહેલી છે, જેથી બાળકોને બાળમેળામાં વિવિધ પ્રવૃત્તિઓ પણ મહેંદી કરવી, વૃક્ષારોપણ કરવું, રસોડા કિચન ગાર્ડન કરવું, મોલની મુલાકાત લેવી, આવી તમામ પ્રવૃત્તિઓ અહીં કરવામાં આવે છે. જો સહઅભ્યાસક પ્રવૃત્તિની વાત કરવામાં આવે તો આ શાળા રમતગમત ક્ષેત્રે પણ ખૂબ જ સિદ્ધિ મેળવેલી છે અને સારી એવી રમતો અહીં બાળકોને કરાવવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે બાળકોને દેશી રમતો, શેરી રમતો, ફળિયા રમતો પણ બાળકો કરતા નજરે જોવા પડે છે. આ બાળકોમાં વાત કરીએ તો ખેલ મહાકુંભમાં સતત દર વર્ષે કોઈને કોઈ સિદ્ધિ હાંસલ કરતી કરતા જોવા મળે છે. આ બાળકોને રેસકોર્સમાં આવેલું સ્પોર્ટ્સ સંકુલમાં પણ બાળકોને નિયમિત પ્રેક્ટિસ કરાવીને દર ખેલ મહાકુંભમાં અહીંના બાળકોએ રમતગમત ક્ષેત્રે પણ ખૂબ સારી સિદ્ધિ મેળવી છે, જે આપ જોઈ શકો છો. આમ દર વર્ષે ખેલ મહાકુંભમાં તેમજ ડિસ્ટ્રિક્ટ લેવલે, સ્ટેટ લેવલે પણ બાળકોએ દોડ એવી રમતોમાં ખૂબ જ સારી એવી સિદ્ધિ જોઈ શકો છો, જે આપ પ્રેસ મીડિયાના માધ્યમથી નોંધ જોઈ રહ્યા છો. અહીંના બાળકોમાં હવે વાત કરીએ તો અહીંને સાંસ્કૃતિક કાર્યક્રમ અને વિદાય સમારંભની, તો અહીં વાર્ષિક ઉત્સવ અને વિદાય સમારંભ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમાં રાજકોટના સાંસદ સભ્ય શ્રી રૂપાલા સર અને નિગર શિક્ષણ સમિતિના ચેરમેન પૂજારા સાહેબ, ઉપપ્રમુખ નિમાવત સર અને તેની ટીમ દ્વારા આ વાર્ષિક કાર્યક્રમમાં હાજરી આપવામાં આવેલી હતી અને બાળકો દ્વારા તેમજ મુજમિલ સર દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવેલું હતું તેમજ સામૈયા કરવામાં આવેલા હતા. આ શાળામાં આ વાર્ષિક કાર્યક્રમમાં બાળકોએ સરસ મજાની કૃતિઓ રજૂ કરવામાં આવેલી હતી. સાથે સાથે સારી કામગીરી કરનાર શિક્ષક મિત્રો, એનજીઓ, ટ્રસ્ટો અને વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર બાળકોનું પણ સન્માન કરવામાં આવેલ હતું, તે આપ જોઈ શકો છો. નગર શિક્ષણ સમિતિની સમગ્ર ટીમ આ શાળાને પ્રોત્સાહન આપવા માટે અને માર્ગદર્શન આપવા માટે હંમેશા તત્પર હોય છે. આ નાની એવી શાળામાં આજે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરેલી છે. એકસો પચાસ વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી આ શાળા આમ જોઈએ તો શૈક્ષણિક અને રમતગમત ક્ષેત્રે ખૂબ જ મોટી સિદ્ધિઓ હાંસલ કરેલી છે. તેનો તમામ શ્રેય અહીંના મુજમિલ સર આચાર્ય અને એની સમગ્ર એજ્યુકેશન ટીમને આ સિદ્ધિ સિદ્ધિ મળે છે. આ સિદ્ધિ બદલ સમગ્ર ટીમને આપણે અભિનંદન આપવા જોઈએ. તો આવી સરકારી શાળામાં આપણે આજે એડમિશન લઈ આપણા બાળકને વિનામૂલ્યે શિક્ષણ અને વિનામૂલ્યે આવી પ્રવૃત્તિઓમાં સહભાગી થઈ તેનો સર્વાંગી વિકાસ કરવો જોઈએ. તેથી વાલીઓને મારો તો એટલો જ અનુરોધ છે કે આવી સરકારી શાળાઓમાં એડમિશન લઈને આપણા બાળકની ભવિષ્યમાં ઘણી સિદ્ધિઓ હાંસલ કરી શકે છે, જે આપ આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ઘણી બધી પ્રવૃત્તિઓ આ શાળા દ્વારા નિયમિત કરવામાં આવે છે. તો જો આ વિડીયો તમને ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Master Atul sir, thank you, આભાર. એડમિશન લ્યો અને વધુમાં વધુ આવી સરકારી શાળાઓને પ્રોત્સાહન આપો.